મિત્રો, આજે આપણે વિડીયો નંબર 2ની અંદર ગુજરાતના જિલ્લા અને અગત્યની સ્થળોની જાણકારી લેવાની છે, જે દરેક પરીક્ષામાં પૂછાય છે. તો વધુ સમય ન બગાડતા ફટાફટ શરૂ કરી દઈએ. તો આ નાના અમથા વિડીયોમાં તમને ખૂબ જ સારી માહિતી મળશે અને જેટલા વિદ્યાર્થી મિત્રો નવા છે તો આ ફ્રી, એકદમ ફ્રી તમને gk નોલેજ અને નોન સ્ટોપ નોલેજ મળશે. તો શરૂઆત કરી દઈએ. તો અમદાવાદ જિલ્લાની અંદર શું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, તો શરૂઆત કરી દઈએ મિત્રો. ઓકે, તો અમદાવાદ જિલ્લાની અંદર શું કઈ વસ્તુ આવેલી છે એનો એવો પ્રશ્ન પૂછાય છે, બરાબર. તો ગુજરાતનું સૌથી મોટું શહેર કયું છે એમ પૂછે તો અમદાવાદ છે. અને જિલ્લાનું વડું મથક, બરાબર, તો યાદ રાખવાનું છે અમદાવાદ છે. હવે કર્ણદેવ સોલંકી આ શહેરનો વિસ્તાર કર્યો, તેથી આ શહેરને કર્ણાવતી કહેવાયું હતું, બરાબર. કર્ણાવતી નામ શા પરથી પડ્યું હતું? તો કર્ણદેવ સોલંકી ઉપરથી પડ્યું હતું. આની જેવા એક બીજા પણ રાજા છે જેનું નામ કર્ણદેવ વાઘેલા છે, પરંતુ એને યાદ રાખવાનું નથી. શું યાદ રાખવાનું છે? કર્ણદેવ સોલંકીના નામ ઉપરથી અમદાવાદનું નામ કર્ણાવતી પડેલું છે. ઓકે, આની હિસ્ટ્રી આપણે જોઈ લઈએ. તો કે શહેર કર્ણાવતી કહેવાયું. હવે રાજપૂત સત્તાનો અંત આવતા બાદશાહ અહેમદ શાહે તેનો વિકાસ કર્યો હતો, એટલે નામ શું પડ્યું? તો કે અમદાવાદ નામ પડ્યું. તો અમદાવાદ નામ કોના ઉપરથી પડ્યું છે? તો કે અહેમદ શાહ બાદશાહ ઉપરથી પડ્યું છે. ઓકે, હવે ત્યાં કઈ વસ્તુ જાણીતી છે? તો મિત્રો યાદ રાખજો, સીદી સૈયદની જાળી છે તે અમદાવાદમાં ખૂબ જ પ્રખ્યાત છે. ક્યાં આવેલી છે? તો અમદાવાદમાં આવેલી છે. દરેક એક્ઝામમાં પૂછાય છે. તો કે ગાંધી આશ્રમ પણ ક્યાં આવેલો છે? તો એ પણ અમદાવાદમાં આવેલું છે. અને અમદાવાદમાં બીજું શું જાણીતું છે? તો ઝૂલતા મિનારા અને કાંકરિયા તળાવ જે ખૂબ જ ફેમસ છે, કાંકરિયા તળાવ પણ આવેલું છે. અને પક્ષી અભયારણ્ય, બરાબર, નળ અભયારણ્ય પણ વગેરે જોવા મળે છે. પરંતુ નળ અભયારણ્ય હાલમાં સુરેન્દ્રનગર અને સાણંદ જિલ્લાનો વિસ્તાર પણ આવરી લે છે, બરાબર, એ પણ યાદ રાખવાનું છે. અને અમદાવાદ ઓપ્શનમાં હોય તો એ પણ ઓપ્શન જવાબ બની શકે છે, બરાબર. ત્યારબાદ આગળ જોઈએ, હવે અમરેલી જિલ્લામાં શું શું ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો અમરેલી જિલ્લાના જે જ્યાંથી જોતા હોય તે પણ કમેન્ટ કરજો. હવે અમરેલી જિલ્લાનું સિંગતેલ માટેનું કેન્દ્ર આવેલું છે, બરાબર. સિંગતેલ માટેનું કેન્દ્ર ક્યાં આવેલું છે? તો અમરેલી સિંગતેલ માટેનું એક કેન્દ્ર આવેલું છે. હવે જિલ્લાનું મુખ્ય મથક છે કયું? તો મિત્રો અમરેલી જિલ્લાનું પોતે જ એ મુખ્ય મથક છે, બરાબર. હવે કવિ કલાપીની જન્મભૂમિ કઈ છે, બરાબર, કોની જન્મભૂમિ છે? તો કે જે કવિ કલાપી છે, બરાબર, એમની જન્મભૂમિ છે. અને કર્મભૂમિ કે તો યાદ રાખજો લાઠી છે, બરાબર. હવે ઝડપથી વિકસતું પીપાવાવ બંદર, તો એકમાત્ર પ્રાઇવેટ બંદર પૂછે તો પીપાવાવ છે. અને ક્યાં આવેલું છે? તો અમરેલીની અંદર આવેલું છે. તો મિત્રો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. હવે આણંદમાં આણંદ જિલ્લાનું મુખ્ય મથક પોતે કયું છે? તો કે આણંદ છે. હવે નજીક સરદાર પટેલનું વતન કરમસદ આવેલું છે, જે મોસ્ટ આઈએમપી છે. તો મિત્રો તમને 2 મિનિટ બગાડું કે જે અત્યાર સુધીના તમામ નેતાઓ પૈકી આ એક મારા નેતા જે છે સરદાર વલ્લભભાઈ પટેલ, એટલે કે મારા પર્સનલી હું એમને મારા ફેવરેટ નેતા માનું છું. કારણ કે જો પ્રથમ વખત જ્યારે જો એમને પીએમ બનાવ્યા હોત તો આપણો ભારત દેશ બહુ આગળ હોત. પણ અફસોસ ગાંધીજીના કારણે આપણે જવાહરલાલ નહેરુને બનાવ્યા હતા, જેથી આપણે પરિણામ ઘણા ખરાબ પરિણામો ભોગવવા પડ્યા હતા. પણ ખેર જવા દો, જે થયું ચલો, તો આપણે સરદાર પટેલ એ આપણા માટે ખૂબ સારા નેતા હતા, બરાબર. જો તેમના વિશે તમે વાંચશો તો ઘણું બધું તમને જાણવા મળશે, બરાબર. તો ચલો, વધુ સમય ન બગાડતા આગળ જોઈએ. ઓકે, એ નજીકના ઇતિહાસમાં શહેર ખંભાત છે, બરાબર. તો મિત્રો યાદ રાખજો, ઐતિહાસિક શહેર કયું છે? તો ખંભાત આવેલું છે. ક્યાં? તો કે આણંદની વાત કરવાની છે. તો કે આણંદમાં શું ફેમસ છે? તો કે અકીક ઉદ્યોગ માટે પ્રસિદ્ધ છે, બરાબર. તો આ આણંદનું જે ખંભાત છે એ શેના માટે પ્રખ્યાત છે? તો અકીકના ઉદ્યોગ માટે ફેમસ છે. બહુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, કારણ કે ઘણી બધી એક્ઝામમાં પૂછાયેલો છે. અને અહીં અમૂલ ડેરી આવેલી છે. તો અમૂલ ડેરી ક્યાં આવેલી છે? તો મિત્રો યાદ રાખજો, આણંદમાં આવેલી છે, જે વિશ્વમાં, ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે, બરાબર. ત્યારબાદ જોઈએ હવે અરવલ્લી જિલ્લો. તો અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક મોડાસા છે, બરાબર. યાદ રાખજો, અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક મોડાસા છે અને શામળાજીમાં પ્રસિદ્ધ મંદિરો જોવાલાયક છે, બરાબર. તો અરવલ્લી જિલ્લાના કયા વિસ્તારમાં, બરાબર, તો કે શામળાજી છે, અહીંયા સૌથી વધુ પ્રસિદ્ધ મંદિરો જોવા મળે છે, બરાબર. હવે ત્યારબાદ આગળ જોવાનું છે કે દિગંબર જૈન મંદિર પણ ક્યાં આવેલું છે? તો કે ભિલોડાની અંદર આવેલું છે, આ અરવલ્લી છે, બરાબર. એની અંદર શું આવેલું છે? તો કે દિગંબર જૈન મંદિરો આવેલા છે. તો જૈન મંદિરના જૈન જે ધર્મગ્રંથ છે એના બે પ્રકાર છે, દિગંબર અને, બરાબર, અને બીજો જો તમને આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, બરાબર. ચલો આગળ જોઈએ. હવે બનાસકાંઠા. બનાસકાંઠામાં જો વાત કરીએ તો જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો પાલનપુર છે. હવે આ જિલ્લામાં જોવાલાયક સ્થળોમાં અંબાજીનું મંદિર છે, કુદરતી સૌંદર્ય માટે બાલારામ છે. જો મિત્રો યાદ રાખજો, કુદરતી સૌંદર્ય માટે બાલારામ છે. અને કુંભારિયાના દેરા, આરસ પહાણ અને તાંબાની ખાણો અંબાજીમાં આવેલી છે. તો મિત્રો તાંબાની ખાણો ક્યાં આવેલી છે? તો કે અંબાજીમાં આવેલી છે. અને અંબાજી ક્યાં આવેલું છે? તો બનાસકાંઠાની અંદર આવેલું છે. અને મિત્રો યાદ રાખજો, જો એમ પૂછવામાં આવે કે કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા છે ક્યાં આવેલું છે? તો યાદ રાખવાનું છે એ પણ ક્યાં આવેલું છે? તો કે બનાસકાંઠાની અંદર આવેલું છે. ત્યારબાદ જોઈએ આગળ કયો જિલ્લો છે? તો ભરૂચ. ભરૂચ વિશે વાત કરવાની છે. તો મિત્રો ભરૂચ વિશે પ્રશ્ન છે. ઓકે, તો ભરૂચ જિલ્લાનું મુખ્ય મથક પોતે ભરૂચ જ છે. અને 600 વર્ષ જૂનો કબીરવડ ક્યાં આવેલો છે? જો મિત્રો ઘણી બધી એક્ઝામમાં પૂછાયેલો છે, 600 વર્ષ જૂનો કબીરવડ ક્યાં આવેલો છે? તો ભરૂચમાં આવેલો છે અને નર્મદા નદીના પટમાં છે. નર્મદા કિનારે ભૃગુતીર્થ, ઓઇલ અને ગેસના જેવા સ્થાનો આવેલા છે. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ મિત્રો. ઓકે, ત્યારબાદ ઓઇલના ભંડારો અંકલેશ્વરમાં વગેરેમાં માટે જાણેલું છે. જંબુ શહેર, દહેજ બંદર, અલિયાબેટ ભારતનું સામુદ્રિક ખનિજ તેલ ક્ષેત્ર માટે જાણીતું છે. જો મિત્રો યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, સામુદ્રિક ખનિજ માટે કયા કયા વિસ્તારો જાણીતા છે? તો સામુદ્રિક ખનિજ માટે યાદ રાખજો કે આલિયા બંદર, દહેજ બંદર, જંબુસર બેટ, આ બધા બેટ શાના માટે જાણીતા છે? તો સામુદ્રિક ખનિજ માટે જાણીતા છે.
ચલો હવે ભાવનગર જિલ્લાની વાત કરી દઈએ તો ભાવનગર જિલ્લામાં ઔદ્યોગિક શહેર છે. ભાવનગર કેવું શહેર છે? તો કે ઉદ્યોગો ત્યાં સૌથી વધુ જોવા મળે છે અને તથા બંદર પણ કહેવાય છે. આનું મુખ્ય મથક ભાવનગર છે. તો ભાવનગર જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો ભાવનગર છે. નજીકમાં ઘોઘા અને મોહવા બંદર પણ આવેલા છે. તળાજા નરસિંહ મહેતાની જન્મભૂમિ છે. તો ભાવનગરમાં તમે જોઈ શકો છો કે આપણા જે નરસિંહ મહેતા હતા એમની જન્મભૂમિ પણ ક્યાં આવેલી છે? તો ભાવનગર જિલ્લાના તળાજામાં આવેલી છે, બરાબર, જે ભૂલવાનું નથી, બરાબર. ત્યારબાદ જોઈએ કે પાલીતાણાનો જૈનોનું યાત્રાધામ છે. તો મિત્રો ગુજરાતનો એકમાત્ર એવો જિલ્લો છે ભાવનગરની અંદર પાલીતાણા, જ્યાં જે દારૂબંધી માંસબંધી કરવામાં આવેલી હોય તો આખા ભારતનો સૌ પ્રથમ આ કહી શકાય ભાવનગરનું, બરાબર. સૌ પ્રથમ સારામાં સારું કામ કર્યું હોય તો પાલીતાણામાં સૌથી વધુ મંદિર છે અને ત્યાં કોઈ પણ માંસ વેચી શકાશે નહીં અને ખરીદી શકાશે પણ નહીં, બરાબર. એટલા માટે આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે હિન્દુ ધર્મ માટે કે ભારતીય સંસ્કૃતિ માટે. હવે પાલીતાણા જૈનોનું યાત્રાધામ છે અને સૌથી વધુ મંદિરો વર્લ્ડ રેકોર્ડ હોય તો પણ ક્યાં છે? તો પાલીતાણામાં, ભાવનગરમાં છે, યાદ રાખજો, બરાબર. ઓકે. અને કાલિયાર હરણ માટે રાષ્ટ્રીય પાર્ક વેળાવદર પણ આવેલું છે. તો મિત્રો મોસ્ટ આઈએમપી છે, બરાબર. વેળાવદર ક્યાં આવેલું છે? ભાવનગરમાં, જે કોના માટે જાણીતું છે? તો કે જે કાળિયાર છે, બરાબર, એ હરણ માટે જાણીતું છે. ઓકે. ત્યારબાદ હવે આગળ જોઈએ તો બોટાદ જિલ્લાની વાત કરી દઈએ તો મિત્રો જો ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ પૂછે તો બરાબર, જન્મભૂમિ નથી કીધું, કર્મભૂમિ, તો યાદ રાખવાનું છે બોટાદ, બરાબર. આની સિવાય તો કવિ બોટાદકરના પણ સ્મૃતિચિહ્નો આ જિલ્લા સાથે જોડાયેલા છે. અને બોટાદકર કોલેજ ક્યાં આવેલી છે? તો પણ બોટાદની અંદર આવેલી છે, બરાબર. ત્યારબાદ જોઈએ છોટાઉદેપુર. છોટાઉદેપુર જિલ્લાનું મુખ્ય મથક છે, બરાબર. તો છોટાઉદેપુર જિલ્લાનું મુખ્ય મથક છે અને લાકડાના કલાત્મક ફર્નિચર માટે છોટાઉદેપુર છે એ ખૂબ જાણીતું છે. દાહોદમાં શું જાણીતું છે એ જોઈ લઈએ ફટાફટ. તો દાહોદની અંદર જિલ્લાનું સેન્ટર દાહોદ છે, બરાબર, એટલે મુખ્ય મથક પણ દાહોદ છે. હવે વેપાર કેન્દ્રો છે, રેલવે યાર્ડો નજીક રજવાડી ગામ બારૈયા તથા કંજેરા પણ પ્રસિદ્ધ છે. ચલો હવે ડાંગની અંદર શું ફેમસ છે એ જોઈ લઈએ. તો ડાંગમાં આ જિલ્લાનું મુખ્ય મથક આહવા છે. ડાંગનું મુખ્ય મથક સૌપ્રથમ આહવા છે, યાદ રાખવાનું છે. અને ડાંગ છે ને એ ઇમારતી લાકડા માટે જાણીતું છે, બરાબર. અને નજીકની હવાખાના માટે સાપુતારા છે ડાંગનું, તો બરાબર. કુદરતી તમારે જો કુદરતી દ્રશ્યો નિહાળવા હોય અને કુદરતને માણવું હોય તો આ સાપુતારા ખૂબ ફેમસ છે, જે ક્યાં આવેલું છે? ડાંગની અંદર આવેલું છે. ક્યારેક જજો, ફરજો અને મોજ કરજો. ત્યારબાદ જોઈએ આપણે આગલું દેવભૂમિ દ્વારકા. તો દેવભૂમિ દ્વારકાની અંદર તો ખંભાળિયા એ જિલ્લાનું મુખ્ય મથક છે. દ્વારકા યાત્રાધામ પ્રસિદ્ધ તરીકે છે અને મીઠાપુરમાં ટાટા કેમિકલ અને મીઠાનું કારખાનું પણ આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ ગાંધીનગર. હવે ગાંધીનગર એ રાજ્યનું પાટનગર કહેવાય. શું કહેવાય? તો કે ગાંધીનગર એ રાજ્યનું, ગુજરાત રાજ્યનું શું છે? તો પાટનગર છે. હવે ગાંધીનગર શું આવેલું છે ગાંધીનગરમાં? તો કે અડાલજની વાવ છે ગાંધીનગરમાં આવી છે. તો મિત્રો યાદ રાખજો, આ જે અડાલજની વાવ છે એને બંધાવનાર કોણ છે? તો કે રાણી રૂડાબાઈ છે. અને એ મોસ્ટ આઈએમપી કે ઇન્દ્રોડા પાર્ક પૂછે ક્યાં આવ્યો છે, તો એ પણ આવ્યો છે ગાંધીનગરમાં. અને સ્વામિનારાયણનું જે છે અક્ષરધામ મંદિર, બરાબર, તો સ્વામિનારાયણ પંથક છે એના માટે ખૂબ જાણીતું છે, એ તમે એકવાર જરૂર ત્યાં ફરજો, બરાબર. અને અડાલજની વાવ, ત્યારબાદ ઇન્દ્રોડા પાર્ક, જો તમારે પ્રાણી જોવા હોય જંગલી તો પણ તમને ત્યાં જોવા મળશે. એટલા માટે ગાંધીનગરના આ પ્રશ્નો યાદ રાખજો, આટલી વસ્તુ ફેમસ છે, બરાબર. અડાલજની વાવ છે ત્યાં, અક્ષરધામ મંદિર છે અને ઇન્દ્રોડા પાર્ક પણ છે. હવે વાત કરીએ ગીર સોમનાથ. ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય મથક વેરાવળ છે. વેરાવળ એ મત્સ્ય ઉદ્યોગ માટે પ્રસિદ્ધ છે, બરાબર. તો કે બરાબર, એટલે કે ફિશરિંગ માટે ખૂબ જ ઉપયોગી હોય, બરાબર. તો કયું બંદર છે? તો કે ગીર સોમનાથ છે, બરાબર. હવે ગીર સોમનાથની વાત કરીએ તો તુલસીશ્યામના ગરમ પાણીના 7 કુંડ પણ આવેલા છે. સોમનાથ અત્યંત પ્રાચીન છે. ભાલકા તીર્થ જોવા મળે છે. તો શ્રી કૃષ્ણના દેહત્યાગ માટેના જે ભાલકા તીર્થ છે એ તરીકે ઓળખાય છે, બરાબર, યાદ રાખજો. અને સિંહ દર્શન માટે સાસણગીર પણ વિશ્વમાં પ્રખ્યાત છે, બરાબર. અને તમારે સાવજ જોવા હોય તો પણ તમારે જવું પડશે ગીર સોમનાથ, ત્યાં પણ તમને જોવા મળી જશે. ત્યારબાદ આગળ જોઈએ જામનગર જિલ્લાની વાત કરીએ, શું જામનગરની અંદર ફેમસ છે? તો જામનગર આ જિલ્લાનું મુખ્ય મથક છે. તો જામનગર જિલ્લાનું મુખ્ય મથક પોતે જામનગર જ છે. અને જામ રાજાના આ શહેરમાં તળાવ વચ્ચે આવેલા લાખોટા મહેલ જાણીતો છે. તો મિત્રો યાદ રાખવાનું છે કે જામનગરમાં શું ખૂબ જ પ્રખ્યાત છે? તો લાખોટા મહેલ આવેલો છે, બરાબર. લાખોટા મહેલ ક્યાં આવેલો છે? તો કે જામનગરમાં આવેલો છે. અને એની ખાસિયત શું છે કે એ તળાવ વચ્ચે આવેલો છે, બરાબર. વિશ્વની સૌથી મોટી રિફાઇનરી અહીંયા આવેલી છે, બરાબર. અને સોમેરિયન સ્મશાન પણ જોવાલાયક છે, બરાબર. ઓકે, તો આપણે શું યાદ રાખવાનું છે કે વિશ્વની સૌથી મોટી રિફાઇનરી ક્યાં છે? તો જામનગરમાં આવેલી છે. હવે વાત કરીએ જુનાગઢની અંદર. જુનાગઢની અંદર શું ફેમસ છે? તો એની પણ વાત કરીએ કે જુનાગઢ એ ઐતિહાસિક શહેર છે, જિલ્લાનું મુખ્ય મથક પણ છે, એટલે કે જુનાગઢ પોતે જ છે. અહીં દરબારગઢ મ્યુઝિયમ, ત્યારબાદ નરસિંહ મહેતાનો ચોરો, અશોકનો શિલાલેખ, રાણક દેવી મહેલ વગેરે સ્થળો જોવાલાયક છે. તો મિત્રો જોવાલાયક સ્થળો કયા છે? રાણક દેવી મહેલ છે, બરાબર, દરબારગઢ મ્યુઝિયમ છે, નરસિંહ મહેતાનો ચોરો છે, અશોકનો શિલાલેખ છે, રાણક દેવી મહેલ છે. અને નરસિંહ મહેતા પોતાના માતૃ પિતૃનું મૃત્યુ પછી જુનાગઢ આવીને વસેલા હતા. તો કોણ મિત્રો પ્રશ્ન પૂછી શકે કે નરસિંહ મહેતા પોતાના માતા પિતાના મૃત્યુ બાદ ક્યાં આવીને વસ્યા હતા? તો યાદ રાખજો, જુનાગઢમાં આવીને વસ્યા હતા. અહીં જોવાલાયક ચોરવાડના દરિયા કિનારો, સત્તાધાર આપા ગેગાની સમાધિ અને જુનાગઢમાં દામોદર કુંડ અને રેવતી કુંડ વગેરે સ્થળો જોવા મળે છે, બરાબર. દામોદર કુંડ અને રેવતી કુંડ ક્યાં છે? તો મિત્રો યાદ રાખજો, જુનાગઢમાં છે. ચલો ત્યારબાદ આગળ જોઈએ મિત્રો.